Audio Jungle. Audio Jungle.
દાહોદ ખાતે બિરસા મુંડા ભવનની મુલાકાત કરી નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસનું મહત્વ સમજાવ્યું. તારીખ આઠ આઠ બે હજાર પચીસ શુક્રવારના રોજ બિરસા મુંડા આદિવાસી સમાજ ભવન, દાહોદ ખાતે ઉસરવાણ મુખ્ય પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ તેમજ સ્ટાફગણે નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ બે હજાર પચીસ અંતર્ગત મુલાકાત લીધી. આ પ્રસંગે બિરસા આદિવાસી સાર્વજનિક ટ્રસ્ટ દાહોદના સહમંત્રી શ્રી રાજેશભાઈ ભાભોરનાઓ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું અને બિરસા મુંડા ભવનમાં ચાલતી પ્રવૃત્તિઓને વિશ્વ આદિવાસી દિવસ કેમ મનાવવામાં આવે છે તે વિશે માહિતગાર કરવામાં આવ્યા. તેમજ ઉપપ્રમુખ શ્રી નયનભાઈ ખપેડનાઓ દ્વારા પણ બિરસા મુંડા ભવન, દાહોદ ખાતે ચાલતી શૈક્ષણિક પ્રવૃત્તિઓ, દહેજ, દારૂ, ડીજે, રોડ સેફટી, વ્યસન મુક્તિ વગેરે વિષયો પર માહિતી આપી હતી. રિપોર્ટર નરેશ ડી વ્યાસ, તંત્રી, banas ni pukar, બનાસકાંઠા.